ભરૂચ ખાતે અમદાવાદના ગુજરાત હાઈકોર્ટના સિટિંગ ન્યાયાધીશ વૈભવી નાણાવટી તેમજ ગુજરાત પબ્લિક વર્કર્સ કોન્ટ્રાક્ટ્સ ડમ્યુટ્સ આર્બિટ્રેશન ટ્રિબ્યુનલ ગાંધીનગરના ચેરમેન અશોકકુમાર જોશીના અને અન્ય મહાનુભાવોના હસ્તે જિલ્લા જેલ ખાતે સંભવ ઇનિશિયેટિવ સંસદ દ્વારા કોશિશ કી આસ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તો વિગતે વાત કરીએ તો ભરૂચની જિલ્લા જેલ ખાતે આજરોજ ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ વૈભવી નાણાવટીના હસ્તે ઇનિશિટીવ અને સંસ્થા દ્વારા કોશિશ કી આસ કેન્દ્રનું ઉદઘાટન બિન કાપીને કરવામાં આવ્યું તો આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ વૈભવી ડી નાણાવટે કેદીઓને સંબોધતા કહ્યું હતું કે કોશિશ કી આસના શબ્દો જ ઘણું બધું કહી જાય છે કે જેલમાં રહેલા વ્યક્તિની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સેલિંગ પ્રદાન કરવાનું કામ સંસ્થા કરી રહી છે કે જેનો સંપૂર્ણ લાભ તમારે લેવાનો છે આ સાથે ન્યાયતંત્ર અને પૂરો સમાજ તમારી પડખે ઊભો છે કોઈ પણ ભૂલ થઈ છે તો તેની સામે તેના રસ્તાઓ પણ છે ભારતનું બંધારણ આપણા હકોને આધારે કાયદાકીય સંરક્ષણ પૂરું પાડે છે ભારતના તમામ નાગરિક એક સમાન છે બંધારણે જેમાં આપણાને મૂળભૂત હકો આપ્યા છે તેમાં આપણી જવાબદારીઓ પણ તેને અનુસરીએ આપણે આપણા આપણી નાગરિકતા આપવાની છે આપણે ભૂલ કરી છે તો તેને સ્વીકારી આપણે હવે સુધરવાનું છે ત્યારે આ ઇનિશિયટીવ સંસ્થા તમારી મદદે આવે છે ત્યારે તમારા વ્યક્તિત્વમાં સુધારો આવે અને આ દાખલો બેસે તેવું વર્તન તમે બધા કરો તેવી આશા અમે રાખીએ અને મનોમન એક પ્રણ લઈએ કે જીવન સાચું અને સકારાત્મક જીવીશું આપી અને વધુમાં કહ્યું હતું કે સંભવ ઇનિશિયેટિવ પેટ્રોન ઇન ચીફ ન્યાયાધીશ સી કે ઠક્કર ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને સંભવ ઇનિશિયેટિવના પેટ્રોન જસ્ટિસ એમ આર શાહ ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું કોશિશ આસ કેદીઓના પુનઃવર્સન સુધારણા અને પુનઃ એકીકરણના ઉદ્દેશ્ય સાથે કામ કરી રહી છે આ કેન્દ્ર ભરૂચના કેદીઓ માટે થ્રિયાના પ્રોટોટાઇપ રીચ રેપોર અને રિફોર્મના મિશન દ્વારા તેમની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સેલિંગ પ્રદાન કરશે આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટ ભૂતપૂર્વ જજ જસ્ટિસ ડૉક્ટર અશોક કુમાર સી જોશી પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આર કે દેસાઈ ભરૂચ જિલ્લા જેલના એન પી રાઠોડ અધિક્ષક જિલ્લા જેલ ભરૂચ અને હિરાનસી શાહ સંભવ ઇનિશિયેટિવના સ્થાપક અને જેલ વિભાગના કર્મચારીઓ અને કેદીઓ ઉપસ્થિત રહ્યા હતા યાકુબ પટેલ ભરૂચ આ સંભવ ઇનિશિયેટિવ એ એક જબરજસ્ત પ્રોગ્રામ આજે રાખેલો હતો અને તેમાં મુખ્યત્વે પેટ્રોલિંગ ચીફ માનનીય જસ્ટિસ સીકે ઠક્કર સાહેબ અને પેટ્રોન્સ તરીકે માનીને જસ્ટિસ હેમાસા સાહેબ બંને ભૂતપૂર્વ માનીય સુપ્રીમ કોર્ટના જજ સાહેબ અને તેમના માર્ગદર્શન હેઠળ અમે લોકો આ સમો યુનિવર્સિટીના ફાઉન્ડર આ બધા જાણતા હશો કદાચ કે એમના ફાઉન્ડર હિરનસીબેન શાહ ના એક સરસ મજાની ટીમ હેઠળ આ એક પ્રોગ્રામ કર્યો અને પ્રોગ્રામનો મૂળ હેતુ એ છે કે જે કેદીઓ છે અંડર ટ્રાયલ અને જે કન્વિક બંને ટ્રાયલ એના પરિવારને પણ કઈ લાભાર્થી મળે અને લાભાર્થી કઈ લાભ વંચિત ન રહી જાય અને એમને કે સાયકોલોજીકલ જે કઈ એમ કે આ જેલમાં જવાનું થયું હોય અથવા તો જેલમાં રહ્યા હોય અથવા તો જેલમાંથી બહાર આવ્યો હોય તો એમના માટે એક ડોક્ટરની પેનલ છે સાયક્રસ્ટ્રીસની અને એ પેનલ એમને મદદ કરે છે અને આ મદદ કરે છે એટલા માટે કે જે કેદીઓ છે એને એમ ન થાય કે અમે સમાજથી આખા દૂર થઈ જાય છે અને એને સમાજમાંથી એને પુનર્જીવ મળે અને પુનર્જીવ મળે તો એ ભારતના પવિત્ર સંવિધાનનો મૂળભૂત હેતુ છે કે બધા નાગરિક સરખા છે ગુનો જે કરે છે એ ગુનો બધામાં કોઈ દૂષિત માણસ એટલે શ્રીયા હોય એવું જરૂર નથી અમુકનો ગુના થી ભૂલમાં ગુનો થઈ ગયો હોય અથવા ગુનો થઈ ગયો કઈ તો એ ગુનામાંથી પણ એમને એક જે મેઇન સ્ટ્રીમમાં લાવવા માટે આ એક બહુ સરસ મજાનું કાર્ય જો કે અહીંયા ડિસ્ટ્રિક્ટ લીગલ એ ક્લિનિક તો ચાલે જ છે

અને મારા લેવલે મેં એ સમજાવ્યું કે કોઈએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી દરેક વ્યક્તિને કંઈક કંઈક કારણસર કંઈક થતું હોય જેલમાં જવું પડતું હોય પણ જેલમાં રહીને એવું વિચાર ન કરવો કે બસ અમે તો હવે આ દુનિયામાંથી જતા રહ્યા પણ એ લોકોને આખા ઊભા કરવા માટે કે જેથી કરીને સમાજમાં સરખા લેવલ થઈ જાય બધા એના માટેનો આ બધો એક આઈડિયા છે અને મેં મેઈન હેતુ એ છે કે આંગળી ચીંધ્યાનો પુણ્ય મળે માત્ર એવું જરૂર નથી કે એના માટે બહુ મોટી ડિગ્રી જોઈએ અથવા બહુ મોટા પૈસા જોઈએ કે આ તે પણ એ જે કંઈથી સંદેશો લઈ જાય એ સંદેશો બહોળા બહુજન સમાજને ફેલાવે તો એક મોટી એક મદદરૂપ થઈ શકે અને જેથી તે માલિક જે ઈશ્વર તો એક એક જ છે એ એના બુકમાં નોંધ કરે કે આ એક ભગીરથ કાર્ય થયું છે અને અમે એ લોકોને એ જ કહ્યું કે આનો આ કાર્ય સફળ તો જ ગણાશે કે જો પાંચ દસ ટકા વીસ પચીસ ટકા લોકો આનો ખરેખર રીતે ઉપયોગ કરે તો આ પ્રોગ્રામ સફળ ગણાશે અને તમારો મીડિયા પ્રેસ નો ખુબ ખૂબ આભાર કે તમે લોકો એ પણ કિંમતી સમય લઈને અહિયાં હાજર રહ્યા છો એ અમારા માટે ગૌરવની વાત છે અને ભવિષ્યમાં પણ આવો સહકાર આપશો એવી આશા રાખું છું થેન્ક યુ વેરી થેન્ક યુ છે સંભવિન છે કેવું આરા ભરૂચ ડિસ્ટ્રિક્ટ જેલ ખાતે કોશિશ કે એક આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે એ ઉદ્દેશ્ય સાથે માનનીય અમારા પેટ્રોનિંગ ચીફ જસ્ટિસ કે ઠક્કર સાહેબ સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને જસ્ટિસ શાહ સાહેબ ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે આ ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત હાઈકોર્ટના માન્ય જજ સાહેબ શ્રી જસ્ટિસ વૈભવી નાણા ચીફ ગેસ્ટ ખાતે અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામ માં જસ્ટિસ અશોક કુમાર જોશી ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી આર કે દેસાઈ સર અને સેક્રેટરી ઓફ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી ડિસ્ટ્રિક્ટ કોર્ટ પણ અહીંયા આ પ્રસંગે હાજરી આપી હતી